લોકસભાની ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે ભાજપના ઉમેદવારો જાહેર કરવા બાબતે છેલ્લા અઠવાડિયાથી તર્ક વિતર્ક ચાલી રહ્યા હતા, પરંતુ ભાજપે છેલ્લે હોળાષ્ટક પછી ઉમેદવારોની યાદી જાહેર કરી દીધી છે. ભાજપના દિગ્ગજો હવે આ ચૂંટણીમાં ઉતરવાના છે. વારાણસીથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ ચૂંટણી લડવાના છે. ગાંધીનગરથી ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ અમિત શાહ ચૂંટણી લડવાના છે. અમે તમને બતાવી રહ્યા છે ભાજપના દિગ્ગજો જે 2019 લોકસભા ચૂંટણી લડવા જઈ રહ્યા છે. લખનૌથી રાજનાથ સિંહની પસંદગી કરવામાં આવી છે. પ્રથમ યાદીમાં દેશના 182 ઉમેદવારો પર મોહર લગાવવામાં આવી છે. લોકસભા ચૂંટણી 2019ના પડઘમ વાગી ચૂક્યા છે. અમે તમને ભાજપના દિગ્ગજ નેતાઓના નામ જણાવી રહ્યા છે જેઓ ચૂંટણી મેદાનમાં ઉતરશે અને જનમેદની સાથે પ્રચાર કરશે. મથુરાથી હેમા માલિની પસંદગી કરવામાં આવી છે. તો પ્રથમ યાદીમાં જ દેશના 182 ઉમેદવારો પર મોહર લાગી ગઈ છે, જેની આતુરતાનો હવે અંત આવી ગયો છે. તેમાં યોજાનારી લોકસભાની ચૂંટણીના ઉમેદવારોના નામ જાહેર કરી દેવામાં આવ્યા છે ભાજપ તરફથી. તો ભાજપના દિગ્ગજોના નામ અમે તમને જણાવી રહ્યા છે. ઉન્નાવથી સાક્ષી મહારાજની પસંદગી કરવામાં આવી છે. જ્યારે વાત કરવામાં આવે મુંબઈ નોર્થની તો પૂનમ મહાજનની પસંદગી કરવામાં આવી છે. ગાઝિયાબાદમાં વીકે સિંહની પસંદગી કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર અહીંયા કોંગ્રેસમાંથી મળી રહ્યા છે. કોંગ્રેસે ઉમેદવારોના નામની યાદી જાહેર કરી છે. અમે તમને જણાવી દઈએ કે કોંગ્રેસના 3 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. લોકસભાની ચૂંટણી માટે 3 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશમાં લોકસભાની ચૂંટણી માટે 3 ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશ વિધાનસભાની ચૂંટણી માટે 45 ઉમેદવાર જાહેર કરવામાં આવ્યા છે. તો લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસના 3 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. આંધ્રપ્રદેશમાં લોકસભાની ચૂંટણી માટે 3 ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. વધુ માહિતી માટે Mantavya news સંવાદદાતા રીમા દોશી જોડાઈ ચૂક્યા છે. જી રીમા, જણાવો જે રીતે આંધ્રપ્રદેશ લોકસભાની બેઠક માટે 3 ઉમેદવારો નક્કી થયા છે. રીમા.
જી, ચોક્કસથી કહી શકાય કે આંધ્રપ્રદેશની લોકસભાની ચૂંટણી માટે 3 અને વિધાનસભાની ચૂંટણીને લઈને 45 દાવેદારોના નામ જે છે એ જાહેર કરી દેવામાં આવ્યા છે. ખાસ તો જે સેન્ટ્રલ ઇલેક્શન કમિટીની જે બેઠક ગઈકાલે મળી હતી ત્યારબાદ આની રાહ જોવામાં આવી રહી હતી કે ક્યારે આ જે નામ જે છે તે જાહેર કરવામાં આવે. હાલની જો વાત કરીએ તો હાલ પણ છે તે સૌ કોઈની નજર એક જ વાત ઉપર મંડરાયેલી છે કે ગુજરાતની જે 8 સીટોના દાવેદાર નક્કી કરવામાં આવ્યા તેના નામ જલ્દીથી જલ્દી જાહેર કરાય.
જી બિલકુલ રીમા, સમગ્ર માહિતી બદલ આભાર આપનો.